Welcome back. તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. પીએમ મોદી રશિયા ઓસ્ટ્રેલિયાના પ્રવાસે. મહત્વપૂર્ણ સમાચાર, પીએમ મોદીની વાત કરીએ કે તેઓ રશિયા અને ઓસ્ટ્રેલિયાના પ્રવાસે છે. 8થી 10 જુલાઈ સુધી ત્રિદિવસીય પ્રવાસનો કાર્યક્રમનું આયોજન છે. તો રશિયા અને ઓસ્ટ્રેલિયાના પ્રવાસે પીએમ નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. રાષ્ટ્રપતિ પુતિન સાથે ખાનગી બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ સાથે જ અનેક કાર્યક્રમોમાં પણ પીએમ મોદી હાજરી આપશે. બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આ સાથે જ બેઠકમાં ડેલિગેશન સ્તરની પણ વાતચીત થશે અને પુતિન સાથે પણ તેઓ વાતચીત કરવાના છે. મહત્વપૂર્ણ બેઠકનું આયોજન છે. રાત્રે ડિનર સેરેમનીના કાર્યક્રમનું પણ પ્લાનિંગ કરવામાં આવ્યું છે. તો પીએમ મોદી ભારતીય સમુદાયને સંબોધિત કરશે અને આ સાથે જ તેઓ રશિયા અને ઓસ્ટ્રેલિયાના પ્રવાસે પહોંચ્યા છે અને અનેક બેઠકોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.